હે મારા વાલા, તમારે રોડ ટચ ડુંગરાળું જમીન લેવી હતી ને, તો હું તમારા માટે રોડ ટચ અને ડુંગરાળું જમીન લઈને આવ્યો છું મારા વાલા. અને ડેલાથી માંડી અને ફરતી ફેન્સિંગ પણ આ જમીનમાં મારેલી છે મારા વાલા. તો આ જમીન તમારે લેવી હતી ને, તો આ જમીન ખાંભા તાલુકાની જમીન છે અને અમરેલી જિલ્લામાં. અને જોવો તો ખરી મારા વાલા, title clear complete road touch જમીન અને આમાં મસ્ત બગીચો પણ બે એમ છે, ફાર્મ લાયક જમીન. અને જેને પણ લેવી હોય ને મારા વાલા, તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા, તમારે અહીં તો બધુંય બને એમ છે અને લોકેશન તો જોવો, કોઈ વસ્તુ ઘટે નહીં. અને જગ્યા પણ બેસ્ટ જગ્યા છે, સારામાં સારી જગ્યા છે, કોઈ વસ્તુ ઘટે નહીં. અને સિત્તેર વીઘા જમીન છે અને ગાયકવાડી વીઘો છે મારા વાલા. તો આ જમીન તમારે લેવી છે તો નીચે આપેલા નંબર ઉપર તમારે કોન્ટેક કરવાનો રહેશે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો અમરેલી જિલ્લો અને ખાંભા તાલુકામાં આ જમીન આવેલી છે ને રોટસ સિંગલ પટ્ટી રોટસમાં આ જમીન આવેલી છે. તો આનાથી સારી, આનાથી સસ્તી અને આનાથી લોકેશનવાળી જમીન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને કિંમતની વાત કરીએ ને મારા વાલા, તો માત્ર ને માત્ર ચાર લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે. અને વધારે તમારે કોઈ પણ વસ્તુની જાણકારી જોતી ને મારા વાલા, તો નીચે નંબર આપેલા હશે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને વારંવાર પૂછવાથી જો તમે વિડીયો પૂરો જોઈ લ્યો ને, તો તમને એમાં બધા ખબર પડી જાય કે એમાં શું સુવિધા છે, શું સુવિધા નથી, કયો તાલુકો છે, કયો જિલ્લો છે. તો તમને સંપૂર્ણ માહિતી અમે વિડીયાના માધ્યમથી આપી દઈએ. અને અહીં તો વાવેતર પણ હે અમારા વાલા, આજુબાજુમાં ફૂલ વાવેતર અને આ પણ અડધું ડુંગરું છે અને અડધું કમ્પ્લીટ વાવેતર પણ છે. તો અહીંયા બોરની પણ સુવિધા છે મારા વાલા. તો આવી જમીન તમારે લેવી હતી ને, તો મારા વાલા તમારે કાંઈ કરવાની જરૂર નથી, માત્ર ને માત્ર અમારો કોન્ટેક જ કરવાનો હે મારા વાલા. તો હવે તમારે કેદીકના ફોન આવતા હતા મને કે રોડ ટચ ડુંગરાળું જમીન જોઈએ, તે પણ ગાયકવાડી. તો આ ગાયકવાડી જમીન અને આનાથી સારી, આનાથી સસ્તી અને આનાથી લોકેશનવાળી જમીન તમને ક્યાંય મળશે નહીં મારા વાલા. અને આ વિડીયો તમને કેવોક લાગ્યો તે મને કોમેન્ટમાં ખાસ જણાવજો. અને ડુંગરો પણ કેમ છે, હે, એવો મસ્ત દેખાય દૂરથી ડુંગર રણિયામણા, અને પાસે જઈએ ને તઈ ત્યાં આપણી એમ લાગે કે અહીં તો નકરા કાંકરા છે, પણ આ તો કાંકરા નથી મારા વાલા, જમીન છે જમીન. તે પણ માંડવી મગફળી મસ્ત ઉગે અને આંબાની બાગ પણ મસ્ત થાય અને પાણીની પણ સુવિધા હે મારા વાલા. તો આનાથી સસ્તું, આનાથી સારું અને રોડ ટચ જમીન આવા ભાવમાં હવે તમારે ક્યાંય બીજે ગોતવા જવાની જરૂર નથી. પહેલાં ફૂલ વિડીયો જોઈ લીજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને તમે સબસ્ક્રાઈબર કરી દો, લાઈક કરી દો. અને મારા વાલા, જેને પણ અમરેલી જિલ્લો, ખાંભા તાલુકો, જેને પણ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને તમારે કોઈ પણ જાતની levesh કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો, અમે તમને કોઈ પણ જમીન વેસાવી પણ દેશું. અને તમારે ગમે ત્યાં જમીન લેવી ને મારા વાલા, તો અમે જમીન તમને લેવરાવી પણ દેશું. અને અમારા વિડીયા ફૂલ જોવો ને તો જ તમને બધી માહિતીના ખબર પડે મારા વાલા. અને આવા નવા વિડીયા જોતા રહેજો.